હા, ઉભો રે લે. આ મારો બેટો પોલીસ વાળો, હું હું નાહી ગયો. હા, પાડું પાડી એક ધોકા લોબા કરી નાખું. આ પોલીસ વાળા હેરાન કરી બહુ વાંધો નહીં ભાઈ. એક આધો આવે અને એનો મેવો જ ફાડી દેવો. આ સિવાય ટાપની ગાડી બોલાય ને ચેડી ચેડ કરવી ના પાછ એને છોડવો નહીં. મારા બેટા દોડી નાહી જાય, વળંગમાં હંતાઈને હું ઊભો રહું તો બેટા નાહી જાય, પણ વાંધો નહીં. તમે આવો ખરા હેડો તારા આખત તો. હા, ચૂક આવ્યો. એ ડોહલા, ઉભો રે,
અલે આ ઉકબલા ઉભરે લે. અલે અરે સાહેબ, હું સબન
ઉભો રે ડોહલા. આ ખબર નહીં પડતી તમે ગાય ગાવ સાયકલ લઈ.
તો સાયકલ તો ગાય લઈને જઈએ તન.
હમણાં કોકનો ઠોકો તો હમણાં હાલ હમણાં
કોણ સૌ હોય કે ભા દેખાય છે હોય કે રોડ પર?
આ છોકરો ભય પડે પાછળ ધક્કો મારે. હ,
મારે મારવાનો એટલે મારું.
સાહેબ, અરે
હમણાં ભય પડે દાંતો વીણે જાય, દોત પડી જાય હમણાં.
લો મારા પડી જતા.
સાહેબ, હવા ઓછી એટલે કોઈ ધક્કો મારજે.
કે હવે ઓછો દોરીને જવું પડે
પણ હવા ઓછી તો કોઈ ધક્કો મારી હેડતી હતી.
ના ભાઈ, તમારો મેમો ફાડી નાખ્યો.
અરે સાહેબ, અમારે તો બધું સામા ફાય તો લાયસન્સ ના બે ને બધું.
હવે સાહેબ ના હું બોલી નાખે કે ધોકામાં લોબો કરી નાખ્યો હમણાં હાલ હમણાં.
સાહેબ, તમે ડખામાં ડખામાં મારું ધોતું ચીરાઈ ગયું.
તે ધોતું ચીરાઈ ગયું, ચીરાઈ ગયું એમાં તમે મારા હું બોલો તમને ખબર નહીં પડતી?
સાહેબ, હવે નહીં બોલીએ ભાઈ, હવે જવા દો.
આ જુઓ જુઓ.
ના, કોની તો હું દવા કરી નાખ્યો, એ મારા હમું પડ્યો. હ,
અરે સાહેબ, તો હાચુકડો ચીરાઈ ગયું છે, દેખાતું નહીં. ધોતું જુઓ, ફાડી નાખ્યું તમે.
અરે મેં થોડું પાડ્યું છે,
લો ખાજી તમારી થેલી.
તો કુને ફાડી થાય? પણ તમે ના ખાવા પડી જો, અમે ના રોકવા ના હોય.
પણ તમને ખબર નહીં પડતી. હમણાં હાલ કોઈક છોકરો ઠોકો તો હમણાં.
એટલે પણ સાહેબ, મારા ભાઈ બધું સર લાયસન્સ ના પીયુસી બીયુસી બધું રાખીએ અમે ભાઈ,
સાહેબ,
તમે રાખો છો તો વાંધો
બધું છે.
એ સાહેબ, એ સાહેબ, બધું વાપર્યું.
નહીં. હા,
ઇકો ગાડી રોકો, જીપ રોકો, સ્કૂટર રોકો, બાઇક રોકો, પણ સાયકલ નવું હું તો વાપર્યું.
આ નવો નિયમ કાઢ્યો હું એ પાહો.
નવો કાઢે એવું છે તો પછી મને શું કરવાનું હવે?
આ નવો એસપી છું હું. હોવ, આ વખત આ આયા બીજી વખત જો આવું કર્યું.
એ સાહેબ, એવું નહીં સાહેબ, હો બસો આલી દે, આટલી આટલી જાદુ ખાલી અમે નહીં આવી ફીરથી રોડ પર, રોડ પર નહીં, ખાલી ક્ષેત્રમાં થઈને નહીં આવીએ. બસો રૂપિયા લઈ લો.
આ સાહેબ તાન આ સાહેબ તમે રિશ્વત લાગ લાગે છે તમે?
એવું નહીં સાહેબ, પણ બધાને આલે છે, તમે રાખો. કું હતો સર?
ના, હું એવો પોલીસ વાળો નહીં, રિશ્વત કોઈ લેતો નહીં, પણ ઈમાનદારથી તમને જવા દઉં છું.
અલે હા,
હવે એવું કર્યું, ધક્કો મરાય કોઈ છોકરા જોડે અને ગાય ગાયા તો પોલીસ સ્ટેશનમાં સાયકલ લઈ ગયું એમ.
સાહેબ, આ દોરી જઈએ તાર ભાઈ.
હા, દોરીને જાઓ.
અમે દોરી જઈએ. અમે હવે કદી નહીં નીકળીએ રોડ પર, નીકળશો તો કદી.
હા, નીકળતા નહીં.
લે હા,
કમરા તું તા ઘેર જા, નકર એકી થાપે દોધ હું તો ઘેર જા.
હા, હેડો તાન.
ઉપર ધક્કો મારવા આવી છે, કોકના પકડાવી છે, ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી ધક્કો મારે છે કોકના ફસા ફસાવું પાછો.
આ વખત તું આવતો ને તને દંડ દંડ મારો.
હેડે આવો છો.
ઓ કાકા, ઉભા રહો, ઉભા રહો. લાયસન્સ,
લાયસન્સ નહીં, નહીં કશું નહીં.
આશીબુક, વીમો તો જવા દો તાન. ના હોય તો જવા દો તાન. હોય તો ઉભા રાખો, પણ નહીં એટલે જવા દો તાન. અરે હારું, હેડો જવા દો તાન.
ઉભરાય, ખબર નહીં પડતી? બાઈક બંધ કર, ચાવી લાય.
બોલો સાહેબ.
શું આઈડિયો ગમે શું કરવા?
ગામમાં દહીણું દળાવા.
લાયસન્સ લાય,
લાયસન્સ સાહેબ નથી, કઈ નથી અત્યારે.
આરસી બુક, ગાડી વીમો.
ઘેર પડ્યું, ઘેર બધું
ઘેર શું કાર રાખ્યું?
ઘેર જ રખાય ને. ઘેર ગામમાં જતા ડબલ ના થાય.
ઘેર પડી કોઈ ડબલ થાય? અને આ હેમલેટ ચમ પહેર્યું નહીં?
હેલ્મેટ ગામમાં જાય છે પહેરી.
હેમલેટ પહેરીને નીકળવાનું.
બરાબર,
આ ભોય પડશે, કોણ જવાબદાર હે?
એ વાત સાચી.
સારું હેડો, આ ચાવી આલું બરાબર આટલી વખત.
હમ હમ
હવે હેમલેટ નહીં પહેર્યું તો યા આમ કરીને આમ બેલો પડશે હું.
વાંધો નહીં.
અને કરે તો બધું લાયસન્સ બાયસન્સ નતું એટલે જતો કરે હોત ને તો હો બહે તો લઈ જ ચા પાણી નાખતો, પણ ચા પાણીના ખર્ચો કાઢવો જ પડશે. એક આદમ રાખો રાખો તો ઉબળે
આ દૂધ ભરાવા જઈએ.
દૂધ આમ કરજો.
એટલે ઉપાડો.
દૂધ છે બરાબર, બીજું કોઈ લઈને ના જતા.
દૂધ. ના ના, અમે દારૂ નહીં વેચતા.
એ હારું હેડો નીકળો. દૂધ હતું બરાબર, એટલે જવા દો. હા, બીજું બાઈક આવ્યું. રાખો રાખો. તો આઈડે ગમે શું કરવા જાઓ?
ગમો તો ગમો એટલે બોલો.
બરાબર, ચાલ આજે રેશો માટે બરાબર છે.
હા ચાલે.
એમલેટ બેમલેટ ચમ પહેરતા નહીં?
ખેતર મારે શું કર્યું?
અને આ કેટલી સ્પીડ ઉપર હેડો તમે?
ચાલીસ પચાસ.
ચાલી પચાસ એસી હેડતા નહીં બાવા, નકર ભાવ મેમો ફાડવામાં આવશે.
ના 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 ના, લાયસન્સ ભાઈ છે મારે.
છે ને લાયસન્સ તો વાંધો નહીં. એ સારું હેડ નીકળો.
લે હરખું આટલી હરખું.
અલે હરખું જ આખું ને તારે યાર.
યાર હું ભમા ભમા કરે કદી બેઠો નહીં, બીક લાગે મને.
એ ઉભરા લે, બસ બસ, ખબર પડતી નહીં
અલે સાહેબ તોડવા નહીં કોઈ પૈસા આલે.
આ કોણ આવ્યું?
આ પોલીસ વાળા.
તે
શું છે
બોલો સાહેબ.
આ ડબલો બબલો હું ભરાયું?
સાહેબ ઓફ કરવા જતો એટલા હો સંડા જવા જતો.
હું આમ ઘરની આબરૂ ઘરમાં જાતરું, ખબર પડતી નહીં? સરકાર નવી નિયમ બહાર પાડે છે.
સાહેબ સંડાસ જવાનું થઈ ગયું હતું ને તે ઝડપી હતો, સંડાસમાં બેઠો તો અમારા ડોશીમાં તે બહાર ગયા હી.
હા, તો બહાર ખબર ના રોગ લાયા ખબર ન હો કે તમે જ લાયા હો.
અમે તો લાયા સાહેબ, અમાર નો મારો તમે.
હા, તમે બહાર જઈ જઈને આ બધું કરો છો તારે.
બોલો સાહેબ, તમે ઉભા રખાયા અમન?
હા, તમે બાટલા બાટલા છે બધું લબડાયું એમ કેજો મને.
અલ્યા સાહેબ કહીએ છીએ ઓમ જતા
તે આમ જે બાટલા હોય લબડાવવાના, હાથમાં રાખવો પડે.
તાર ચુકન રાખશે તાર. એ તો ભાઈ ભરાય તું અમારી સાયકલ અમે ગમે તે કરીએ.
કાકા સમજાય દો, વધારે બોલો મેમો ફાડવામાં આવશે પાહો.
આ ચો બાઈક સાથે તમે ફાડશો તો સાયકલ છે.
સાયકલ ફાડશો.
અલે આ તો સાયકલ.
એટલે સાયકલ નો બે ટાયર વાળા ના ફરાય, બાઈકો ના એવા ફરાય તો ચાલે.
બાઈક ને કાકા બે ટાયર આવી, તમે પોલીસ વાળા સમજાવો. હું સમજો ને કે ઢોકા હમણાં ભોય નાખ્યો હમણાં હાલ હમણાં.
પણ પણ મને સાહેબ ઘેર નહીં આવતા તો પેન્ડલ મારવાના આવું. સાહેબ સાહેબ જવા દો, જવા દો, અમારે મોડું થાય છે.
ના, આ બધું તમે આ બધું લગાવ્યું છે શું આગળ?
આ સાહેબ આ તો પેલી ફેશન છે સાહેબ. પેલા બાઈક નો ટીટ વાગો તો ઘંટડી વાગ્યા સર.
બરાબર, આ આ બરાબર, આ નિયમ સારો છે.
તાન
એ એ એ પાડે પાડે જો જો પાડે જો.
ઓય ભાઈ, આ શું કરી?
ઓહો, મહી નાખ્યા મન તો બાપા.
આ પોલીસ વાળા દેખાતા નહીં તાર?
એ વચમાં ભાઈ હું લે ઉભા રહ્યા હતા
વચમાં આ પોલીસ વાળા દંડો લઈને ઉભા રહ્યા તો તું ચમ ભોય નાખી?
અલે ખબર નહીં પડતી મને ભોય નાખ્યો
એ આ પોલીસ વાળા શું કરવા માટે ઉભા રહી તને દેખાતું નહીં?
તો સાહેબ હોય શું કેળો મેળો ભાઈ ગયો મારતો.
તારા ઉપર કેસ લાગુ પડી જાય તરત.
ત્યાં રોડ પર નાટક કરે વચ્ચે વચ્ચે ઉભા રહ્યા.
હા હા, સોલાઈ ગયો.
આ નાટક દેખાઈ લ્યા હવે તને હમણાં એક દંડો ભોય નાખ્યો હમણાં હાલ હમણાં. લાય લાયસન્સ કાઢ તારું.
એ પકડજે, પકડ આ સાયકલ પકડ.
લાયસન્સ નહીં
આ બે હજાર પચીસ આવ્યું અને આ નિયમ કાઢ્યો એટલે લોચા પડ્યા.
આ મારે ઓય આ આ તારો બાઈક લઈને નીકળ્યો, મારી સાયકલ ભાજી નાખી.
સાહેબ, બચાવો સાહેબ, બચાવો
ઓય રડો નહીં, રડો નહીં હાલ.
ઓ ઓ ભરો ભરો. હા લડતા નહીં. આ હું તો
આ સાઈડમાં તારો એ બધું બધું હું એનું કરું.
ઓ સાહેબ, ભૂતાલાલ ખાવી એ પડીમાં ખીધામ ખવડાવી દઉં.
એટલે બુધાલાલ ની તો પછાડી ફેવરી નાખા અમે એક જોકા ભોય નાખ્યો.
સાહેબ બચાવો
મારા મારી સાયકલ તોડી નાખી, સાયકલ તોડી નાખી,
રડો નહીં.
ઉભા રહેજો, ઉભા રહો.
આ નિયમ ખોટો કરે. સાયકલ વાળા પકડું, બાઈક વાળા જા દો તો લોચો થયો.
સાયકલ તોડી નાખી, સાયકલ તોડી નાખી.
એ સાયકલ બધો ખર્ચો હાલશે, એનો મેમો પાડશે, બાઈક બી રિટર્ન થશે એનું.
સાયકલ કેમ તોડી નાખી?
બધો ખર્ચો હાલવા કેમ બધું લખાઈ દેવું છે.
હા હા, જે લખાવે લખાઈ દો તમે.
તો સાયકલ આ હોત કરી યાર
બધો સાહેબ બે બે ટોડિયા ભાઈ ગયા મારતો.
હા, એ બધું એમ્બ્યુલન્સ બોલાવીએ હમણાં, તું વાંધો નહીં. પણ તું આ તને ખબર નહીં પડતી
સાહેબ, મારું આ શર્ટ ફાડ નાખ્યું.
ઓલું શર્ટ કને ફાડ્યું?
ફાટી ગયેલું હતું સાહેબ.
આ ભા આ ભાઈએ ફાડ્યું.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી? ઓ કાકા, આ સાયકલ લઈ જો. વાંધો નહીં, પણ
સાહેબ, તમારું શર્ટ આલી દો મને પહેરવા.
શર્ટ બટની વાત ના કર. તું હેડ પાછા બે જા, હું બાઈક લઈ લઉં.
તો કન
પોલીસ સ્ટેશન બે જાય. તો આ આ બાઈક તને ખબર પડતી નહીં, નવું બાઈક છે. આ ઠોચ્યું, આ વીમા કંપની વાળા શું કરશે?
આ મારું શર્ટ તૂટી ગયું, એનો વીમો કોણ પાસ કરશે?
શર્ટ નું વાંધો નહીં, પણ આ આ ફાટે આ બાઈક નું ભાઈ ગયું હોય હમણાં આ બધું ટોપું બોપું, તો આ વીમા પણ આ બધા અઢીએ ના ચડી હમણાં હાલ હમણાં.
આ શર્ટ પાંચસો રૂપિયાનું હતું.
એ હજાર રૂપિયાનું હોય તું બે જા પોલીસ સ્ટેશન.
જવા દો સાહેબ.
હા તું ના જવા નહીં દેવાનું. આવા આવા જતા તો હું કેટલાય કરે હવે, પણ જવા નહીં દેવા. તું બે જા, આ ધોકો પકડ, લઈ જા. મારા ઓળશ્યા બાઈકો ઠોક્યા, સાયકલ વાળા મહી નાખ્યો તો હમણાં શું થોત? તું બે જાય. આજ તો તારો બાઈક આખી
લઈ આય પેલો પોલીસ વાળા જતા રહેલા કે કોઈ નહીં.
હું પોલીસ વાળો તો એવો દંડો મેલ્યો ને તે પગે ભાઈ ગયો બાપા.
હા એક દાડો દંડો ખાઈ લે, પણ સાયકલ આપણે ના જવા દેવાય.
હા પડી છે સાયકલ, પડી છે, લઈ લેવા દેજે મને.
બે હજાર રૂપિયાની સાયકલ. હા લે લઈ લે.
જલ્દી જલ્દી બેસજો.
ના ના મારે બેહું ને, તું જા, હું આવું આમ જઈને હજી.
અલે આ ભાવ જવું પડશે. આ જોતા જલ્દી.
ઓવો તો જા.
સાહેબ જવા દો કે
હું જવા દો. આ તું એક પેલા કાકાને મહી નાખો તો હમણાં શું કરો?
પણ હું કરું, વચ્ચે વચ્ચે રે ઉભા રહ્યા હતા કાકો. મારે ખેતરમાં ચારની પોટલી લેવા જવાનું હોય.
તારા ચાલની પોટલી લેવા જવાનું છે બરાબર, પણ હમણાં તું પેલા કાકાને મહી નાખો શું થોત? મારા દંડો લા પેલા.
મારું શર્ટ એ ફાડી નાખ્યું કાકા તો જોજો.
એ કાકો બહુ ખતરનાક હતો, પણ તું હમણાં હાલ જો આ મારી વાત વાપર. આ હું બે હજાર પચીસમાં નિયમ લાવ્યો છું, સાયકલ વાળાને રોકવાના અને બાઇક વાળાને નહીં રોકવાના, લાયસન્સ જતા કરી દેવાના.
શું નિયમ? પણ લાયસન્સ માપા હે, પણ ઘેર પડ્યું તું.
ઘેર પડ્યું તું, તારી વાત સાચી, આ તારું બાઈક નવું છે, તું હમણાં ઠોકો તો પેલા વીમા વાળા કટલે ચડી ગયો.
હવે જવા દો, આટલી વખત જવા દો.
બરાબર છે, પણ હવે હું કહું ખબર, થોડા આગા કરી દે, હું જતો કરી નાખું, આ કેસ પતાવી નાખો.
પણ મા પણ હાલ નહીં, તમે ઘેર આવો, હું તમને ઘેર હાલ દઉં.
એ તાર પર મારા પૈસા લે ઘેર આવે કે દંડ હમણાં ભાજી નાખ્યો હમણાં હાલ.
પણ હાલ નહીં મારા પાસે. ના હોય તો બાઈક હું મેલીને જાઉં, હું જાઉં.
ના બાઈક લાવતો બાઈક હું ચો લઈને રખડું તારું બાઈક?
તો મને જવા દો આટલી વખત.
સારું હેઠ નીકળ. આજ પછી રાગા નહીં હેડ્યો, તારી કોઈ કમ્પ્લેન્ટ આવી જો, આપણો હાઈવે પર બધા કેમેરા લાગેલા આવી પા. નીકળ હેડ.
આવું તો ગાય ગાય હેડે.
ઓ તારી, આ મારો બેટો જતો કર્યો એટલે કે ગાય ગાય હેડવું છે. પણ તું વાંધો નહીં, આ રસ્તે જ તું નીકળે બટા, પણ હોરા આગળ કેમેરા આવી તાર ડાયરેક્ટ ઓનલાઈન વીમો હું મોકલું, વાંધો નહીં, જા. કેટલો આગળ જઈ જઈને કેટલો આગળ દોડે, કોઈ વાંધો નહીં. આ હેડ તું આગળ જા જ, અને મેળવો નહીં હમુરદો આજ. આ બે હજાર પચીસ નો નિયમ લાયા દો, સાયકલ પકડું અને બાઇક વાળાને જવા દઉં. હવે આ નિયમ બદલી દેવો પડશે, બાઇક વાળાને પકડું અને સાયકલો વાળાને જવા દઉં. હાથમાં આ બધા બાઇક વાળાને પથારી ફેરવી નાખું હું.